નમસ્કાર, હું મુકેશ જોશી છવી સંદેશમાંથી નડિયાદથી આવ્યો છું. આજે ચકલાસી ગામના નગરપાલિકાની ચૂંટણીઓ શરૂ થઈ ચૂકેલ છે. વોર્ડ નંબર 1ની અંદર આવતા અમને બીજેપી તરફથી બે કેન્ડિડેટ મળી આવ્યા છે, જે પણ ફોર્મ ભર્યું છે ઇલેક્શન લડવા માટે. તો જાણીએ એ શું સેવા કરવા માગે છે જનતાની અને ઇલેક્શન કેમ લડવા માટે ફોર્મ ભર્યું છે, એવું તો શું એમને આગળના જે લોકોએ કામો કર્યા છે કે નહીં, એના વિશે આપણે વાત કરીશું. તો મળીએ છીએ ચકલાસીના વોર્ડ નંબર 1ના ઉમેદપુરા વિસ્તારના નવા કેન્ડિડેટને, જે ઇલેક્શન માટે એમની તૈયારી કરી છે. તમારું શુભ નામ?
વાઘેલા જગદીશભાઈ મંગળભાઈ.
તમે આ પહેલી વાર ચૂંટણી લડી રહ્યા છો કે નગરપાલિકાની હજુ પહેલાં કોઈ ચૂંટણી તમે લડી છે?
પહેલી વાર, પહેલી વાર.
પહેલી વાર. તો જનતાને તમે એવો તો શું સંદેશ આપવા માંગો છો આ ચૂંટણીના તરફથી અવેરનેસ માટે?
જનતાને એવો સંદેશ આપવા માગીએ છીએ કે જનતાના જે કોઈ કામ બાકી હોય તે સારી રીતે થાય અને એમને સરકાર તરફથી સેવાઓ મળે, પાર્ટી તરફથી સેવાઓ મળે, એવી અમારી શુભેચ્છા છે.
આપણે ઉમેદપુરા વિસ્તારની અંદર શું એવી સુવિધાઓ બાકી રહી ગઈ છે જે તમે ઇલેક્શન જીતી જાઓ તો તમે એમને કરી આપશો?
ઉમેદપરાની અંદર જે અમારે ટેસ્ટ લાઇન બાકી છે, વત્તા જે અમુક રસ્તાઓ પહોળા કરવાના બાકી છે, એ રસ્તાઓ અમે કરી શકીએ એવી અમારે સરકાર સામે અપીલ છે.
આપણે ઉમેદપુરા વિસ્તારની અંદર વોર્ડ નંબર 1 આવે છે, તો આપણા વોર્ડની અંદર કેટલા વોટ હશે અત્યાર સુધી, નવા અને જૂના?
વોર્ડ નંબર 1ની અંદર નવા અને જૂના ટોટલ કુલ 4500 વોટ હશે.
જેમાં તમને કેટલી આશા છે કે 4500માંથી તમને સારું કામ કરવા માટે તમે ઈચ્છો છો, પબ્લિકને સાથે રાખવા માંગો છો, તમે પબ્લિકની વચ્ચે રહેવા માંગો છો, તો તમને કેટલી આશા છે, કેટલા ટકા તમને વોટ આપશે?
4500ની મતગણતરીની અંદર અમે પબ્લિકની જોડે એટલી આશા રાખીએ છીએ કે અમને વધારેમાં વધારે 1800થી આજુબાજુ વોટ મળી શકશે એવું લાગે છે.
તો જનતાને પણ છવી ન્યૂઝની માધ્યમથી તમને બતાવવા માગું છું કે 1800 2000ની સમથિંગ આશા રાખે છે જગદીશભાઈ, અને એમને પણ મતદાન આપો એવી આશા છે.
હા સર.
અને અત્યાર સુધી આપણા ચકલાસી ગામની અંદર એવા તો શું કામો એવા બાકી રહી ગયા છે, બરાબર છે, જે તમે સંદેશ આપવા માગો છો?
અમારા ચકલાસી ગામમાં અત્યાર સુધી જો કે સારા કાર્યો જ થયા છે, પણ જે કંઈ બાકી હશે એ અમે કરવા તત્પર છીએ.
તમે આ ચૂંટણી લડવા માટે જે પાર્ટીનો સપોર્ટ લીધો છે, બરાબર છે? પાર્ટીએ તમને સામેથી ટિકિટ આપી છે યા પછી તમે સપોર્ટ માંગ્યો છે પાર્ટી જોડે કે તમે અમને ટિકિટ આપો?
પાર્ટીએ અમને સામેથી ટિકિટ આપી છે.
તો હવે પાર્ટીને પણ પૂરો વિશ્વાસ આપો છો કે તમે જીત હાસિલ કરશો જ કરશો?
કરશું. અમે પાર્ટીને એવો વિશ્વાસ આપીશું કે જે અમને ટિકિટ આપી છે એ અમે પાર્ટીને જીતીને જ બતાવીશું.
આવી પૂરી ગેરંટી આપો છો તમે?
પૂરેપૂરી ગેરંટી.
ઓકે. ઉમેદપુરા વિસ્તારની અંદર બીજા બી કેન્ડિડેટ જે ઊભા છે એ પણ ભાજપ તરફથી જ છે, તો જાણીએ એમનું નામ અને એમના વિશે જે કંઈ કામો કરવાના છે જાણીશું આપણે. શુભ નામ તમારું બેન?
વિદ્યાબેન વિજયકુમાર વાઘેલા.
તમે કયા વિસ્તારમાંથી ચૂંટણી લડવા આવ્યા છો?
Umedpura.
Ward number
ward Number 1.
Ward number 1. Ward number 1.
Chaklasi.
Chaklasi.
આપણા વોર્ડની અંદર કેટલા વોટ હશે?
45.
જેમાંથી તમને કેટલી આશા છે કે જે જનતા તમને વોટ આપે?
સૌથી વધુ વધારે બહુમતી મળે.
સૌથી વધુ બહુમતી.
એ અમને પ્રજા જીતાડે.
પ્રજા અમને જીતાડે.
પ્રજા જીતાડે.
તો તમે પ્રજા જોડે આશા રાખો છો કે આ ઇલેક્શન તમને જીતાડે, બરાબર છે?
હા.
તો તમે એમને શું સાથ સહયોગ આપશો?
અધૂરા રહી ગયેલા કાર્ય.
પ્રજાના બાકી રહેલા કામ પૂરા કરવા.
અધૂરા કામ, હા, એ પૂરા કરવાના.
એવી તમે ગેરંટી આપો છો પ્રજાને?
હા, ગેરંટી
હા.
ભાજપ સરકાર વતી ગેરંટી.
ભાજપ સરકાર.
ભાજપ સરકારે તમને કેન્ડિડેટ તરીકે ઊભા કર્યા છે ઇલેક્શન માટે,
હા.
પાર્ટી તરફ, પાર્ટી તરફ
ભાજપ પાર્ટી તરફથી અમે અમને ઊભા કર્યા છે તે અમારું એમનું કામ,
જે અધૂરો કાર્ય હોય એ
દરેકનો આભાર.
અધૂરા કામ એ પૂરા કરવાના.
કરીશું,
બરાબર? અને નવા કામો આ ઉમેદપુરા વિસ્તારની અંદર શું શું લાવવાના છો તમે?
વોર્ડ નંબર 1માં તમામ કામ લાવીશું.
વોર્ડ નંબર 1 તમામ કામ અમે પૂરા કરીશું.
જે નવા આવશે એ કરીશું.
ધન્યવાદ. તો એમની સાથે વાતોચીતો કરી, હવે અહીંયાની જનતા સાથે જાણીશું આપણે કે જનતાનો કેવો ઉત્સાહ છે એમના કેન્ડિડેટને જીતાડવા માટેનો. જાણીએ ઇલેક્શનના માહોલની અંદર કે કેટલા બધા સપોર્ટેડ કેન્ડિડેટને છે અને જાણીશું એમ એ લોકોથી જે અહીંની જનતા તરીકે મતદાન કરવાના છે. શું તમે મતદાન કરવાના છો? તો મતદાન કરવા રેડી છે, ઉત્સાહ મળી ગયો છે એમને અને એમના કેન્ડિડેટ સાથે કેટલો ભરોસો છે તમને?
અમને પૂરેપૂરો ભરોસો છે અને ભાજપ પાર્ટી અમને વિશ્વાસ આપ્યો છે અને જવાબદારી પણ અમને સોંપી છે કે કેન્ડિડેટને જીતાડી લેવાની જવાબદારી અમારી છે, અમારા ગામ લોકોની.
તો ભાજપ સરકારને એવો એક સંદેશ આપે છે કે તમે અમને જે જીતાડવા માટે અહીંયા કેન્ડિડેટ તરીકે ઊભા કર્યા છે, બરાબર છે, તો 100% તમને સાથ આપશે એવી તમારે કઈ ગારંટીથી તમે કહો છો?
અમને ભાજપ સરકારે જે કામ કર્યા છે અમારા અને ભાજપ સરકારને જે વિકાસનો કાર્યો કર્યા છે એની લીધે અમે અમને જીતાડવાના છે. ભાજપ પાર્ટીએ એમને વિશ્વાસ મૂક્યો છે એમને પાર્ટીએ, અને પાર્ટીએ બે ટિકિટ આપી છે એમને.
તો આજ બી ભાજપ સરકાર પર જનતાનો વિશ્વાસ તો તૂટ્યો નથી, અને શું તૂટવાનો છે?
ના તૂટે સાહેબ, ના તૂટે. સબકા સાથ સબકા વિકાસ.
વિકાસની દુનિયાની અંદર જોવા જઈએ તો ભાજપ સરકારનું નામ આવે છે.
હા, મોદી સરકારે જે આપણને લાભ આપ્યા છે, વિશ્વને અંદર ડંકો વગાડ્યો છે, મફત અનાજ આપે છે, 2000 રૂપિયા દર 4 મહિને આપે છે, પછી આપણે વિકાસ વૃદ્ધ સહાય પેન્શન યોજના આપે છે, આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજના, એમાં દરેકને લાભ મળ્યો છે અને જે બાકી છે એમને પણ લાભ મળવાનો જ છે.
વિશ્વની અંદર ડંકો વગાડે છે.
તો પ્રધાનમંત્રી તરફથી જે આવાસ યોજના વગેરે છે એ ભાજપ સરકાર તરફથી મળી છે, તો પબ્લિકને બી ઉત્સાહ છે કે ફરી ભાજપ સરકારને લાવવાનું વિચારી રહી છે.
આવાસ યોજના
નવા કેન્ડિડેટો ઊભા કર્યા છે. તો જાણીશું બીજી બધી પબ્લિક સાથે કે શું નવું કરવા માંગે છે અને આપણે વોટ જેને આપવા માટે આવ્યા છે, બરાબર છે, એમના વિશે શું વિચાર ધરાવે છે પબ્લિક અહીંની. શું શુભ નામ તમારું સાહેબ?
મારું નામ ગોરધનભાઈ.
ગોરધનભાઈ, તમે ક્યાંના રહેવાસી છો?
ઉમેદપરાના.
ઉમેદપુરા. ઉમેદપુરા વિસ્તારની અંદર આજથી પહેલા કેટલા કેન્ડિડેટ નગરપાલિકાની ચૂંટણી માટે ઊભા રહીને એમની ઇલેક્શન લડ્યા છે?
અપક્ષ ઉમેદવારો કરેલા.
અપક્ષ તરીકે લડતા આવ્યા છો અત્યાર સુધી?
હા, ના, કેટલા વર્ષ આપણે ભાજપમાં?
પહેલાં આ વખતે જ મેન્ડેટ લાયા છે, બધા અપક્ષો જ લૂંટાતા સંસ્થા છે.
હા, આપણે અપક્ષ જ જીતેલા.
અત્યાર સુધી ઉમેદપુરા વિસ્તારની અંદર અપક્ષ તરીકે જ લોકો લડી લડીને જીત્યા છે અને જનતાનો સાથ સહયોગ આપ્યો છે. તો આ વખતે પ્રોપર ભારતીય જનતા પાર્ટી તરફથી નવા કેન્ડિડેટો ઊભા કર્યા છે અને ઇલેક્શન માટેની તૈયારી કરી છે. જાણીશું અહીંથી માતાઓને બહેનાથી, તો જાણીશું અહીંના જે બી નવા કેન્ડિડેટ ઊભા થયા છે, માતાઓ બહેનાઓ તરફથી બી જાણીશું કે એમને પણ કેટલો સાથ સહયોગ મળે અને કેટલો ઉત્સાહ છે આ ઇલેક્શનની તૈયારીમાં, જાણીએ આપણે. શુભ નામ તમારું બેન?
વાઘેલા ઇતિશા.
તમે અહીંના જ રહેવાસી છો અને પહેલી વાર વોટ આપવા જાઓ છો કે હજુ પહેલા કોઈ યારે વોટ આપ્યો છો તમે?
હા. First time.
First time. First time vote આપનાર પણ અહીંયા છે, તો અહીંયા વોટની કોઈ કમી તો છે નહીં. કેટલા વોટો છે આપણા એરિયાની અંદર, તમને ધ્યાન હશે કશું?
45.
4500. 4500 માટે તમે કેટલી આશા રાખો છો?
બહુમતી.
બહુમત. એટલે બહુમતીથી આ જીતવા માંગે છે ને એમને જીતાડજો. અને જનતાને તમે શું નવું આપવા માંગો છો આ એરિયાની અંદર?
વિકાસ.
વિકાસ. એટલે ભારતનો વિકાસ થઈ રહ્યો છે, જેની સાથે આપણે ગુજરાતનો પણ વિકાસ થયો છે. તો વિકાસ એક એવો શબ્દ છે ને, તૈયારીમાં એક્સેપ્ટ થઈ જાય છે લોકોને તો વિકાસ, વિકાસ ને વિકાસ. તો જાણીએ આપણે આવતા બહેનોને. બહેનો, તમે કેટલો સપોર્ટ આપવા માંગો છો તમારા કે નવા કેન્ડિડેટને?
જ્યાં સુધી બને ત્યાં સુધી વધારે ફૂલ સપોર્ટ આપવા માંગીએ.
તમારા કેન્ડિડેટનું શું નામ છે?
વિદ્યાબેન વિજયભાઈ વાઘેલા.
અને તમારું નિશાન શું છે?
કમળ.
કમળ. કમળ સાથે તમે શું ભરોસો રાખો છો?
વિકાસનો.
વિકાસનો.
વિકાસ, વિકાસ, વિકાસ તો ચાલી જ રહ્યું છે, પણ કમળને જ તમે કેમ પસંદ કરીને આપો છો?
એ અમારી જરૂરિયાતો પૂરી કરી શકે ને એ માટે.
મહિલા માટે ઘણી યોજનાઓ આવી,
કેટલા વર્ષથી તમે વોટ આપો છો દાદી?
તમને કેટલા વર્ષ થયા તમારા?
ઘણા વર્ષથી.
ઘણા વર્ષથી મત આપીએ છીએ.
કેટલા? 17 વર્ષ થયા.
17 વર્ષ થયા, એટલે ઓછામાં ઓછા તમે 40-50 વર્ષથી તમે વોટિંગ કરો જ છો.
વોટિંગ કરીએ છીએ.
તો વોટિંગની અંદર તમે આ વખતે એવું તો શું નવો ઉત્સાહ તમને જોવા મળે છે જો તમે ફરીથી વિદ્યાબેન નામ કરીને જે કેન્ડિડેટ ઊભા થયા છે એમ તમે વોટ આપશો?
નવા નવા કામો બાકી જે હોય તે વિદ્યાબેન કરી શકે જનતા.
પૂરો ભરોસો છે તમારા વિદ્યાબેન પર?
હા, પૂરો ભરોસો છે.
તો જનતાને પણ જાણ્યું અને મહિલાઓને, માતાઓ બહેનોને બધા સાથે મળીને વાતચીત કરી. વિદ્યાબેનને તમે વોટ આપો એવી વિદ્યાબેન આશા રાખે છે. ઘણી બધી વાતો કરી ઉમેદપુરાના વિસ્તાર માટે અને જનતાથી લાસ્ટ એક વસ્તુ જાણવા માંગીએ છીએ કે એમના કેન્ડિડેટ વિશે જનતાના શું વિચારો છે અને કેન્ડિડેટને જે બીજેપી તરફથી ઊભા કર્યા છે એમને શું સાથ સહયોગ મળશે, તો જાણીશું આપણે. મોટા ભાઈ, તમારું શુભ નામ?
વાઘેલા સંતાભાઈ રતિલાલ.
તમે આ જનતાને અને કેન્ડિડેટને શું મેસેજ આપવા માંગો છો?
અમે ભાજપ સરકારમાં સામેલ થયેલા છે અને ભાજપ સરકારશ્રીએ બધા વિકાસના ઘણા બધા કામ કર્યા છે. એ સરકારના મેડલ અમને મળ્યો છે અને એના વિકાસના કાર્યમાં અમે લાગી જઈશું.
તો તમારા નેતા કેવા હોય?
સાથ અને સહકાર.
વિકાસને સામાજિક સમાજમાં રહે, વિકાસના કાર્યો રહે, અધૂરા રહેલા જે કાર્યો વોર્ડ નંબર 1ની અંદર રોડ, રસ્તા, પાણી, આરોગ્યની જે સુવિધાઓ નથી મળતી એના માટે પ્રયત્ન કરે એવા નેતા અમારા હોવા જોઈએ.
નેતાઓને તમે શું નવો સંદેશ આપવા માંગો છો
નેતાઓને
કે તમારે જે ઇલેક્શનમાં ઊભા રહ્યા છે તમે ભરોસાથી તમે એને મત આપશો, બરાબર છે? શું તમારા કામો કરશે કે નહીં કરે? તમે શું સંદેશ આપવા માંગો છો નવા કેન્ડિડેટોને?
અમે નવા કેન્ડિડેટોને એ જ સંદેશ આપવા માગીએ છીએ કે ભાઈ બહુ ભારે બહુમતી જીતાય અને અમારા જે અધૂરા કામો હોય એ પૂરા કરી શકે. ભાજપ સરકારની જે નીતિ છે, નીતિ વિષયક, એ એમાં સાથ અને સહકાર આપીએ એ અમારી નીતિ છે.
તો ઉમેદપુરા વિસ્તારની અંદર જબરદસ્ત બીજેપીના કેન્ડિડેટોને માહોલ મળી રહ્યો છે અને માહોલની અંદર લોકોનો સાથ સહયોગ બી ફૂલ સપોર્ટ સાથે રહ્યો છે અને કેન્ડિડેટો પણ હસી ખુશીથી આ ઇલેક્શન લડી રહ્યા છે, કોઈ પ્રેશરની અંદરથી નહીં. અને મતદાન અવશ્ય કરવું અને દરેકને મતદાન માટેની જે કંઈ બૂથ આપેલી છે, બૂથ ક્યાં છે આપણી?
અમારા ઉમેદપુરા પ્રાથમિક શાળામાં.
તો દરેકે આપણી મતદાન આપવા માટે શાળાઓ નક્કી કરેલી છે, એ શાળાઓ સુધી તમે પહોંચો, મતદાન કરો. ધન્યવાદ. જય ભારત, જય
ભારત માતા કી.